નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
શિવજી ચોક, ખેડબ્રહ્મા મુકામે ત્રિવિધ કાર્યક્રમ યોજાયો. જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલના ઘરની સામે આવેલ શિવજી ચોક મુકામે ગણપતિ દાદાના વિસર્જનની આગલી રાતે સોસાયટીની બહેનો દ્વારા 76 પ્રકારના પકવાન સાથે અન્નકૂટ ધરવામાં આવેલ તથા દાદાની સામૂહિક આરતી કરવામાં આવેલ. ત્યારબાદ મોડાસાથી આવેલ પદયાત્રીઓ સંઘમાં અંબાના રથ સાથે સૌ પદયાત્રીઓએ ગણપતિ દાદાના દર્શન કરી ગણપતિ સ્તુતિનું ગાન કર્યું હતું અને પ્રસાદ લઈ ધન્ય થયા હતા. ત્યારબાદ આર્ટ ઓફ લિવિંગ શ્રી રવિશંકર મહારાજના વડાલી અને ખેડબ્રહ્માના હરિભક્તો દ્વારા ગણપતિ દાદાના ભજનો તથા શિવમહિમા આરાધનાને લગતા ભજનો શ્રી ભાવેશભાઈ સુથારની સમગ્ર ટીમ દ્વારા રજૂ કરવામાં આવેલ, જેથી સમગ્ર વાતાવરણ ભાવભક્તિ અને શ્રદ્ધામય બન્યું હતું. કાર્યક્રમ પૂર્ણ થઈ સૌને નાસ્તો આપવામાં આવેલ. બીજા દિવસે ગણપતિ દાદાના વિસર્જન કાર્યક્રમ બાદ સાંજના સોસાયટીના સૌ પરિવારજનો સામૂહિક ભોજન લેવાનું નક્કી કરવામાં આવેલ છે. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.